નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વણારસી ગામે દીપ વંદના સ્કૂલમાં સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પને ભવ્ય સફળતા મળી હતી. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુર દ્વારા ત્રીસ મેના રોજ વાંસદા તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા વણારસી ગામે દીપ વંદના સ્કૂલમાં સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાતા વણારસી સહિત આજુબાજુના ગામમાં ત્રણસો જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લેતા આરોગ્ય કેમ્પને ભવ્ય સફળતા મળી હતી. આ કેમ્પમાં બ્લડ સુગર, બ્લડ પ્રેશર, તાવ, શરદી, દાંતના રોગો સહિત આંખની તપાસ કરાઈ હતી અને જરૂરિયાતમંદ દર્દીઓને સ્થળ પર જ ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ તમામ સેવાઓ નિઃશુલ્ક રહી હતી. શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ધરમપુર આયોજિત આ કેમ્પમાં ઉપસ્થિત તમામ દર્દીઓ ઘર આંગણે મળેલી સારવારથી ખૂબ જ ખુશ થયા હતા અને મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓએ ફ્રી કેમ્પનો લાભ લીધો હતો. આખો દિવસ દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના સ્ટાફ સહિત દીપવંદના સ્કૂલના કર્મચારીઓ અને સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નટુભાઈ પટેલ, ગ્રામના અગ્રણી પરસોત્તમભાઈ ગુલાબભાઈ, પંચાયત સભ્ય વિનુભાઈ, અગ્રણી નટુભાઈ માછી, વિનુભાઈ પટેલ, ગમનભાઈ, મહેશભાઈ અને તાલુકા પંચાયતના સદસ્ય પદ્માબેન પટેલનો સુંદર સહકાર રહ્યો હતો.